તો આજે બાજરી વાઢવા નીકળી ગયો છું. આ છે દાંતેડો, તમે જોઈ શકો છો. બાજરી વાઢવા નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. આજ કે ખેતરમાં આ આપણું ખેતર છે બધું, તમે જોઈ શકો છો મિત્રો. આ પડી બધી બાજરી. આ કાલે વાઢી છે, આ હવારની હજી આટલી જ વાઢી છે. વાવાઝોડાના કારણે બધી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. આ આ તમે જોઈ શકો છો કે પડેલી બાજરી પડી છે વાવાઝોડાના કારણે. તમે જોઈ શકો છો બાજરીની હાલત. બાજરી વિહમો ખાય છે, વિહમો. ત્રણ મહિનાની મહેનત છે. ખેડૂત મિત્રો હોય તો એક લાઈક કરવાનું ભૂલશો નહીં, એક લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અમારી બાજરી કેવી લાગી તમે કોમેન્ટ કરીને જણાવજો મને. તમે જોઈ શકો છો. હા દોસ્તો, તમે જોઈ શકો છો આ બાજરી કેવી છે. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તમે જોઈ શકો છો આ બાજરી આટલી વાઢી છે હજી. મારી બાજરીની હાલત તમે દેખો, વાવાઝોડાના કારણે બાજરી સૂઈ ગઈ છે, ઊંઘલે છે હજી વરસાદના કારણે.
વાઢવાનું પણ મન નથી થતું, તોય પણ અમારે વાઢવી તો પડશે જ હવે. આવું પાડીને જતો રહ્યો વાવાઝોડાના કારણે કોઈ પથારી ફેરવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ બધી બાજરી હાથે જ હવે વાઢવી પડે એમ છે. અમે કીધું હવે મશીન લઈને વટાવી દઈશું. મશીન લાવવાની તો વાત જ છોડો હવે. આ તમે જોઈ શકો છો બાજરી. મારી મમ્મી ને મારી દાદી કે હું પણ વઢાવા આવું છું, એટલે બંને વાટે છે. મિત્રો, થોડોક મને પણ સપોર્ટ કરો ને મિત્રો યુટ્યુબમાં, તો હું પણ ફેમસ થાઉં. મને ફેમસ થવાનું સપનું છે. તમે આ જોઈ શકો છો પક્ષી. તમને આનું નામ આવડતું હોય તો મને કોમેન્ટ એક કરજો ને મિત્રો. આ પક્ષીનું નામ બીજું એ, આ પક્ષી ઉડી ગયું એનું નામ પણ મને આવડતું નહીં, એટલે તમે મને કહેજો કોમેન્ટ કરીને. આ તમે જોઈ શકો છો, વરે પાછું આવી ગયું. બંને પક્ષીઓના નામ મને કોમેન્ટ કરીને જણાવજો કે આ પક્ષીનું આ નામ છે. મને પણ ખબર પડે કે આ પક્ષીનું નામ શું છે. જેને આવડે તે કોમેન્ટ મને કરે. આ બંને દેખો ઉડી રહ્યા છે પાછળ. આ તમે જોઈ શકો છો, એ બેઠું વળી પાછું બંને બેસી ગયો. એક વાર ઉડવા લાગ્યું.